મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 વિજ્ઞાન, પાઠ 9, સજીવો અને તેમની આસપાસ. તો વિદ્યાર્થી મિત્રો, આગળના તાસની અંદર આપણે ભૂનિવાસ સ્થાન વિશે માહિતી મેળવ્યા. તો ભૂનિવાસ સ્થાનની અંદર આપણે બે પ્રકારના નિવાસસ્થાન વિસ્તાર વિશે માહિતી મેળવી કે પર્વતીય વિસ્તારની અંદર પ્રાણી અને વનસ્પતિ કેવી રીતે અનુકૂલનની અંદર રહે છે તેના વિશે આપણે માહિતી મેળવી. હવે આજે આપણે ભૂનિવાસ સ્થાનની અંદર જ બીજો એક ટોપિક જોઈશું કે ઘાસના મેદાનો. તો ઘાસના મેદાનની અંદર રહેલ જે પ્રાણીઓ જે છે તે કેવી રીતે અનુકૂલન કરે છે તે વિશે આપણે આજે માહિતી મેળવીશું. તો ઘાસના મેદાનની અંદર આપણને ખ્યાલ છે કે હરણ એ રહેતું પ્રાણી છે, ત્યારબાદ સિંહ એવું છે કે ઘાસના મેદાનમાં પણ જોવા મળે અને જંગલમાં પણ જોવા મળે, રાઈટ? તો સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ સિંહ વિશે. તો સિંહ એ ઘાસના મેદાન અને જંગલની અંદર રહેતું સશક્ત પ્રાણી છે. તો એનું જે શરીર છે તે કેવી રીતે જંગલની અંદર રહેવા માટે અનુકૂળ છે, એવી કઈ લાક્ષણિકતા છે તે આપણે જોઈએ. તો સિંહને આગળના પગને લાંબા પંજા હોય છે, જેને આંગળીઓમાં અંદર પણ ખેંચી શકાય. તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો કે એના જે આ પગના પંજા છે તે કેવા હોય છે? લાંબા હોય છે કે જેની આંગળીઓની અંદર પણ એ શું કરે છે? એને ખેંચી શકે છે. તેનો જે આછો ભૂખરો રંગ જે છે તે શિકાર માટે જ્યારે એ ફરે છે, બરાબર, આપણને ખ્યાલ છે કે ઘાસનો રંગ પણ કેવો હોય છે? આ પ્રકારનો જ હોય છે. ઘાસ જ્યારે સૂકું હોય ત્યારે આ સિંહના રંગ જેવો જ એનો રંગ હોય, ભૂખરો રંગ. તો જ્યારે સિંહ એ ઘાસની અંદર છુપાઈને બેસે તો સામે શિકાર સરળતાથી કરી શકે. માટે શિકાર કરવા માટે શું થાય છે? એનો આછો ભૂખરો રંગ એને મદદ કરે છે. તો આ એની ખાસ લાક્ષણિકતાઓ જે છે તેના કારણે એ શું કરે છે? જંગલ અને ઘાસના મેદાનની અંદર અનુકૂળતાથી રહી શકે છે. હવે આપણે બીજું એક્ઝામ્પલ જોઈએ હરણનું, કે હરણ તો આટલું પાતળું છે તો જંગલમાં પણ રહે, ઘાસના મેદાનમાં પણ રહે, રાઈટ? તો આપણને એ સવાલ થાય કે આટલા મોટા શિકારીઓ હોય છે બધા, કે વાઘ, સિંહ, તો એનાથી એ કેવી રીતે બચી શકે અને જંગલમાં રહી શકે? તો એવી કઈ કઈ લાક્ષણિકતા છે એની પાસે? તો આપણે જોઈએ તો હરણ પણ એક એવું જ પ્રાણી છે કે જે જંગલ અને ઘાસના મેદાનની અંદર રહે છે. અને તમને ખ્યાલ છે, આપણે શીખી પણ ગયા કે હરણ એક એવું પ્રાણી છે, તૃણાહારી પ્રાણી છે કે જે ફક્ત ઘાસનો જ ખોરાક તરીકે ઉપયોગ કરે, રાઈટ? માંસનો ઉપયોગ કરતો નથી. તો એ જંગલની અંદર કઈ રીતે વિકસિત, મતલબ કેવી રીતે અનુકૂળતાથી રહે? તો એની ખાસ લાક્ષણિકતા છે કે જંગલની વનસ્પતિના મજબૂત પ્રકાંડને ચાવવા માટે એના પાસે શું હોય છે? મજબૂત દાંત હોય છે.
ઓફકોર્સ એ તૃણાહારી પ્રાણી છે, એટલે શું કરશે? એ ઘાસ કે એના વનસ્પતિના પ્રકારનો જ ઉપયોગ કરશે. માટે એના પાસે મજબૂત દાંત હોય છે, જેથી એ જંગલની વનસ્પતિને સરળતાથી ખાઈ શકે. ત્યારબાદ શિકારીની હલનચલન સાંભળવા માટે એના પાસે લાંબા કાન હોય છે. તમે ચિત્રમાં સરળતાથી જોઈ શકો છો કે એના કાન આવી રીતે લાંબા હોય છે કે દૂરથી એને શિકાર કરવા માટે કોઈ આવતું હોય તો એને દૂરથી જ એની તીવ્રતાથી ખબર પડી જાય છે કે એનો શિકાર કોઈ કરવા માટે આવી રહ્યું છે. એના કારણે એના પાસે લાંબા કાન હોય છે અને એની માથાની પાસે તમે અહીં જોઈ શકો છો કે કેવી આંખો છે, તો એ ખતરાથી જાણ માટે એની દિશાની અંદર જોવા માટે એની મદદ કરે છે. અને ત્યારબાદ હરણની ઝડપ એ તેના શિકારીથી દૂર ભાગવામાં પણ એને મદદ કરે છે કે હરણના પગ લાંબા પણ છે અને એની દોડવાની ઝડપ પણ કેવી છે? વધારે છે. તો હરણની આ લાક્ષણિકતાઓને કારણે એ જંગલની અંદર કે ઘાસના મેદાનની અંદર અનુકૂળતાથી રહી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા ભૂ નિવાસસ્થાનો શું થાય છે? કમ્પ્લીટ થાય છે. હવે આપણે જોઈશું જલીય નિવાસસ્થાન. તો જલીય નિવાસસ્થાનની અંદર સૌપ્રથમ આપણે પહેલું જોઈએ સમુદ્રો. તો સમુદ્રોની અંદર આપણે જોઈશું કે અંદર જે બધા પ્રાણીઓ, દરિયાઈ જીવો હોય તે કેવી રીતે અનુકૂળતાથી રહે. તો તમે અહીં ચિત્ર જોઈ શકો છો કે આ માછલીનું ચિત્ર છે. આ ચિત્ર તમને જોઈને કહેશો કે આ કયું છે? તો આ શેનું ચિત્ર છે? ઓક્ટોપસનું ચિત્ર છે. તમે જોઈ શકો છો કે અહીં એની આંખો છે, આ એના અલગ અલગ પગો છે. ત્યારબાદ થર્ડ ચિત્ર તમે જોઈ શકો છો, શેનું છે? વેલનું છે, રાઈટ? ડોલ્ફિન. તો બધા દરિયાઈ જીવોએ પાણીની અંદર સરળતાથી હલનચલન કરી શકે તેના માટે ધારારેખીય શરીર ધરાવે છે કે સમુદ્રની અંદર કે પાણીની અંદર જે જીવો રહે છે તે ધારારેખીય શું ધરાવે છે? શરીર ધરાવે. તમે જોઈ શકો કે અહીં ડોલ્ફિન, માછલી એ બધાના કેવા શરીર છે? ધારારેખીય. પરંતુ સેકન્ડ ચિત્ર જે ઓક્ટોપસનું છે તે ધારારેખીય નથી. તો એ કેવી રીતે અનુકૂળતાથી પાણીની અંદર રહી શકે? તો ઓક્ટોપસના શરીરને ધારારેખીય હોતા નથી, તેઓ દરિયાના તળિયે રહે છે. દરિયાના તળિયે એટલે કે એકદમ નીચેની સપાટી ઉપર ઓક્ટોપસ આપણને જોવા મળે અને જે શિકાર તેમના તરફ ગતિ કરે ત્યારે તેને શું કરે છે? સરળતાથી એ પકડી લે છે. અને પાણીની અંદર જ્યારે એ હલનચલન કરે છે ત્યારે એના શરીરને કેવું કરી દે છે? ધારારેખીય કરી દે છે. નોર્મલી એનું શરીર ધારારેખીય નથી, પરંતુ જ્યારે એ પાણીની અંદર હલનચલન કરશે ત્યારે એના શરીરને કેવું કરશે? ધારારેખીય કરી દેશે. ત્યારબાદ આની અંદર જે રહેલા દરિયાઈ પ્રાણીઓની અંદર એ લોકો કેવા ઓક્સિજનનો ઉપયોગ કરે છે કે ઓખરેલ ઓક્સિજનનો ઉપયોગ કરે છે અને એના માટે એ શું હોય છે? ચૂઈ, જે આપણે આગળના ચેપ્ટરની અંદર પણ સરળતાથી શીખી ગયા કે માછલી અને ઓક્ટોપસ પાસે ચૂઈ હોય છે. પરંતુ આપણને ચિત્રમાં પણ તમે સરળતાથી જોઈ શકો કે આપણી જે ડોલ્ફિન છે એના પાસે હોતી નથી. તે શ્વાસની અંદર કેવી રીતે ઉપયોગ કરશે, રાઈટ? કે ઓવરઓલ ઓક્સિજન લેવા માટે ચૂઈનો ઉપયોગ થાય, બટ ડોલ્ફિન પાસે તો નથી, તે કેવી રીતે શ્વાસ લેશે? તો ડોલ્ફિન અને વ્હેલ જેવા દરિયાઈ જીવોને ચૂઈ હોતી નથી. તેઓ નસકોરા કે શ્વસન છિદ્રો દ્વારા હવા દ્વારા શું કરે છે? શ્વસન છિદ્રો દ્વારા હવા પોતાના શરીરની અંદર એટલે કે ઓક્સિજન લે છે. ચલો, તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો કે અહીં એની આંખના અહીં ઉપરના ભાગ ઉપર શું આવેલા છે? શ્વસન છિદ્રો એટલે કે નસકોરા આવેલા છે. તમને ખ્યાલ છે કે ડોલ્ફિન જે હોય છે, તો આપણે જોઈ પણ હશે ચિત્રની અંદર પણ કે વિડીયોઝની અંદર પણ આપણે જોતા હોય છે કે એ શું કરે છે? ઝડપથી એક કૂદકો મારીને, બહારથી કૂદકો મારીને ફરીથી એ પાણીની અંદર જતી રહે છે અને એટલા સેકન્ડની અંદર શું કરે છે? એ સરળતાથી ઓક્સિજન જેટલી એને હવા જોઈતી હોય એ લઈ લે છે અને સરળતાથી અંદર પાણીની અંદર લાંબા સમય સુધી એ ઓક્સિજનનો ઉપયોગ કરીને રહી શકે છે, રાઈટ? તો સમુદ્રની અંદર પ્રાણીઓ કેવી રીતે અનુકૂલનથી રહે છે તે આના લાક્ષણિકતાઓ છે. હવે આપણે બીજું જોઈશું જલીય નિવાસસ્થાન, તળાવ અને સરોવર. આપણને ખ્યાલ છે કે તળાવ અને સરોવરની અંદર બધી વનસ્પતિઓ પણ હોય છે, ત્યારબાદ પ્રાણીઓની અંદર દેડકા પણ હોય છે. તો આપણે સૌપ્રથમ વનસ્પતિ વિશે માહિતી મેળવીએ. તો આ શું છે? કોમનલી તળાવની અંદર શું ઉગતું હોય? કમર. તો કમર છે અને આ બીજી અલગ અલગ વનસ્પતિઓ છે. તો જલીય વનસ્પતિના જે મૂળ હોય છે તે કદની અંદર ઘણા નાના હોય છે અને તેમનું મુખ્ય કાર્ય એ વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું હોય. આપણને ખ્યાલ છે કે પાણી એ હંમેશા વહેતું હોય, તો બધી વનસ્પતિના જો મૂળ કેવા હોય? એકદમ એક તો કેવા હોય છે? નાના હોય છે. જો એ મજબૂત નહીં હોય તો બધી વનસ્પતિઓ કેવી થાય? અંદર રહે જ નહીં, બધી એક પાણી સાથે વહ્યા જ કરે, વહ્યા જ કરે, રાઈટ? તો એનું મુખ્ય કાર્ય શું છે કે ત્યાંને ત્યાં એ વનસ્પતિને જમીન સાથે જકડી રાખવાનું કાર્ય કરે છે. ત્યારબાદ જે વનસ્પતિ છે તેના પ્રકાંડ કેવા હોય છે? લાંબા, પોલા અને હલકા હોય છે. તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો કે આ એનું પ્રકાંડ જે છે તે તમે જોઈ શકો છો કે કેવું છે? પોલું પણ છે, હલકું પણ છે અને લાંબુ પણ છે, કે આપણે વાળીએ તો એ તૂટી પણ જાય એ ટાઈપનું હોય. તો પ્રકાંડ જે હોય છે તે પાણીની સપાટી સુધી વિકસિત પામ્યું હોય અને પર્ણ અને ફૂલ એ પાણીની સપાટી ઉપર તરતા હોય છે. આપણે તળાવની અંદર સામાન્ય રીતે જોયું જ હોય કે કમર ખીલ્યું હોય તો એની આજુબાજુ ફક્ત એના પાન જ હોય, એની જે દાંડી કે એનું પ્રકાંડ જે આપણે કહીએ તે ઓલવેઝ ક્યાં હોય? થોડા અંદર, પાણીની સપાટીની અંદર હોય. તો તમે ચિત્રમાં પણ સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે આ એના અહીં પર્ણ અને ફૂલ એ બહાર તરફ છે. બીજા ચિત્રમાં તમે જોઈ શકો અહીં ફૂલ, અહીં પણ ફૂલ, પરંતુ પર્ણ અને પ્રકાંડ આના મૂળ જે છે તે પાણીની અંદર એટલે કે સપાટી સુધી વિકસિત પામ્યા હોય, પછી ફૂલ અને પર્ણ જે છે તે સપાટીની ઉપર આપણને જોવા મળે છે.
તો કેટલીક વનસ્પતિ એવી પણ હોય છે કે જે પાણીની અંદર સંપૂર્ણ રીતે ડૂબેલી હોય છે અને તેના બધા જ ભાગ એ પાણીની અંદર વિકસિત પામેલા હોય છે. તો આ થઈ વનસ્પતિની વાતો. હવે આપણે જોઈએ દેડકા વિશે. તો દેડકો આપણે બધાએ જોયો હોય, પાણીની અંદર પણ રહેતો હોય અને બહાર પણ નીકળે, રાઈટ? તો એ વધારે પડતો ક્યાં હોય? તળાવની અંદર. તો આપણે જોઈએ કે દેડકો તો તે સામાન્ય રીતે તળાવના નિવાસસ્થાન, તળાવનો જે નિવાસસ્થાન તરીકે એનો ઉપયોગ કરે છે, એ તળાવના પાણી અને જમીન એ બંને ઉપર રહી શકે છે, રાઈટ? એ જ્યારે વરસાદ પડતો હોય ત્યારે બહાર પણ હોય. અત્યારે આપણને વધારે પ્રમાણમાં બહાર જોવા નહીં મળે, ક્યાં હોય? પાણીની અંદર જોવા મળે. ચોમાસાના સિઝનની અંદર આપણને બહાર પણ જોવા મળે છે. તો દેડકો તે તળાવના પાણી અને જમીન એમ બંને ઉપર રહી શકે છે. તો દેડકો કેવી રીતે અનુકૂલન કરે? તો તેના જે પાછળના પગ હોય છે તે મજબૂત હોય છે, જે તેમને કૂદકો મારવા તથા તેના શિકારને પકડવા માટે મદદ કરે. તમે જોઈ શકો છો ચિત્રમાં કે અહીં જે એના પાછળના જે પગ જે છે, રાઈટ, તે વધારે પ્રમાણમાં મજબૂત હોય કે જેથી એ કૂદકો પણ મારી શકે અને જેને શિકાર કરવો હોય એનો શિકાર પણ કરી શકે. તેમને જાળપાડ હોય છે જે તેને તરવામાં મદદ કરે, રાઈટ? પાણીની અંદર રહે તો એને તરવામાં મદદ કોણ કરે છે? જાળપાડ. તો તમને સવાલ થતો હશે કે આ જાળપાડ એટલે શું? તો જાળપાડ એટલે કે આંગળીઓ વચ્ચે જે ચામડી જોડાયેલી હોય તેવા પગ, રાઈટ? કે એની આંગળીઓ વચ્ચે જે ચામડી જોડાયેલી હોય તેવા પગ, જેને જાળપાડ કહેવામાં આવે, અને એના કારણે એ સરળતાથી શું કરે છે? તળાવની અંદર તરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું નિવાસસ્થાનના પ્રકાર જે આપણે ભૂ નિવાસસ્થાન અને જલીય નિવાસસ્થાન જોયા, એની અંદર ડિટેલ્સની અંદર એના ઉદાહરણ પણ આપણે જોયા કે એ લોકો કઈ રીતે વનસ્પતિ અને પ્રાણી અનુકૂલનથી રહી શકે છે. તો તે માટે તમને કેટલાક સવાલ એમ પણ પૂછી શકાય કે એક્ઝામ્પલ તરીકે સિંહ છે તો એ કેવી રીતે અનુકૂલનથી જંગલ અને ઘાસના મેદાનની અંદર રહે છે. તો આજે જે આપણો ટોપિક છે, તમે લખી શકો કે એના ભૂખરો રંગ જે છે તે જ્યારે શિકાર કરવા જાય તો એ છુપવામાં પણ એનો મદદરૂપ થાય છે. ત્યારબાદ હરણ વિશે પણ પૂછી શકાય, તો તમે લખી શકો. તો એ પ્રમાણે અલગ અલગ વનસ્પતિ અને પ્રાણીઓ વિશે પૂછવામાં આવે તો તમે આન્સર આપી શકો છો. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.